અમે પરેશાની ઓછી કરવા માટે ચોવીસ કલાક છીએ એટલે તમે ચાલો સાથે બધા કોઈ ની બેસે મારી ગાડી માં મારી ગાડી રોકવાનો ઓર્ડર હોય ને તો ઓર્ડર લઈને અમારો માણસ બેસશે તમારા પર કોઈ ઓર્ડર હોય ને પછી નઈ હમણાં બધા જોડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો

ખાડો તમે આ જોઈ લો દહેજ નો રોડ જોઈ લો તમે અંકલેશ્વર થી વાલીયા નો રોડ જોઈ લો એક બી અધિકારી ને એક બી પદાધિકારી ને પડેલી નથી યાર જનતા આટલી બધી તાહી માં ઉઠે તો અમારે શું કરવાનું રોડ પર જ ઉતરવું પડે ને

ત્રણ મહિના થી ખાડા પડેલા છે માણસ ગાડી લાવે એમાં બીજા પાંચ લાખ તો ટેક્સ ભરવાનો મારે રોડ ટેક્સ આરટીઓ ટેક્સ જીએસટી સર્વિસ ટેક્સ ટોલ ટેક્સ અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે વેઠ્યા કરવાનું છે આપણે એવું એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ આપ નેશનલ હાઇવે ઓથોરિટી ને લો